ભચાઉ હાઇવે પર વીડિયોગ્રાફર પર ટોળાએ કર્યો જીવલેણ હુમલો. ગત તારીખ 16 એપ્રિલ 2025ના સવારે 2:30થી 3ની વચ્ચે ગુરુકૃપા હોટેલની બાજુમાં ભચાઉ હાઈવે પર વિડીયોગ્રાફર પર ટોળાએ કર્યો જીવલેણ હુમલો. ભચાઉ શહેર નજીક ગુરુકૃપા હોટેલ પાસે હાઈવે પર આઠ શખ્સોએ વિડીયોગ્રાફર પર જીવલેણ હુમલો કર્યો હતો. વોંધ નજીક ગેબલશાહ પીરના મેળામાંથી વિડીયો શૂટિંગનું કામ કરીને પરત ફરી રહેલા મયુદ્દીન ગુફુર કુંભાર પર આઠ શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. મયુદ્દીન કુંભારને ગંભીર ઇજાઓ પહોંચતા ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ ભચાઉ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ મયુદ્દીન ગફુર કુંભાર, રહેવાસી ભચાઉ. હું વોંધ ગામે ગયો હતો ગેબનશાહ પીરે લાઈવ કરવા યુટ્યુબમાં. ત્યાં હું લગભગ 7 વાગ્યાની આસપાસ ગયો હતો યુટ્યુબનું લાઈવ કરવા માટે પ્રોગ્રામ. ત્યાંથી મારો પ્રોગ્રામ 2:30 વાગ્યાની આસપાસ પૂરું થયું ને ત્યાંથી હું નીકળ્યો બાઇક લઈને. પહેલાં ભાઈને બોલાવ્યો સામાન લેવા માટે, તે ગાડીમાં સામાન લઈને નીકળી ગયો ને હું બાઇક લઈને આવતો હતો. બાઇક લઈને નીકળતા જ મેં વોંધ હાઈવે ઉપર ચડાવી બાઇક અને એક શખ્સે મારી સાઈડ કાપી એક્ટિવા વડે. તે થોડુંક આગળ જતાં જ ત્રણ શખ્સ બીજા આવ્યા, મતલબ ટોટલ આઠ શખ્સ હતા, ત્રણ બાઇક અને એક એક્ટિવા. એ લોકોએ આગળ જે ગુરુકૃપા હોટલ છે ત્યાં આગળ આડા રાખી બાઇક અને મને ચાલતી બાઇકમાં ધોકા માર્યા. હું બાઇક ઉપરથી પડી ગયો અને મને બહુ માર્યો ત્યાં કને. તમે મારી હાલત જોઈ શકો છો. ને ભચાઉ પોલીસ સ્ટેશનથી મને બહુ સપોર્ટ મળ્યો છે. હું આશા રાખું છું કે મને આવો નવો સપોર્ટ મળે. હું ચાર શખ્સોને ઓળખું છું અને તેમના નામ બી ખબર છે. એક હનીફ, એક કારો હનીફ કરીને છે, એક લતીફ અને એક અસગર અને ચાર અજાણ્યા શખ્સ હતા જેમને હું નથી ઓળખતો. અને મને લાગે છે બહુ માથાભારે લોકો છે અને હજી પણ બીક છે કે એ લોકો મને મારશે, મારી જાનને હજી ખતરો છે.
6 26 326.